હતું આવડે લે પાઇકમાં વાળ બંધ કરી દેજે.
તો જો ગાઈસ, હજી મારો ભાઈ તો બહાર આમ તો અંધારું. આપણો મોટો ને ધોઈ નાખ્યો અને ગાઈસ, આપણો ચા નાસ્તો કરી લઈએ. આમ જો ગાઈસ, મારો ભાઈ ઊઠ્યો છે. ગાઈસ, મારો ભાઈને જવાનું છે ભણવા અને આપણે જવાનું નાસ્તો. તો ગાઈસ, ચા નાસ્તો નહીં તો પહેલાં કરી. આપણો વાડી હાલે કે અહીં. અને ગાઈસ, આમ જો, આજ તો ચંપલ લઈને પહેર, આમ જો હે ને ગાઈસ. તો ગાઈસ, આપણે કવારી ચંપલ આપણે ઘઉંમાં કાઢ્યા હતા ને, અંધારાના કંઈ જડ્યા નહીં, એટલે ગાઈસ ઉઘાડા પગે આવવું પડ્યું. અને કાલે રાતે ગાઈસ આવ્યો હતો ને ઘરે, ત્યારે પણ ઉઘાડા પગે જ આવ્યો હતો. અને અત્યારે સવારમાં ગાઈસ ઉઘાડા પગે જ જવાનું છે. ટાઈટના પગ ઠરે છે. તો ગાઈસ, આપણે ચક્રી બંધ કરતું જવું છે કે ઉપર કરી દીધી? ગાઈસ, માં ઉપર કરી દીધી ચકરી બંધ. આપણે હાલે જઈએ વાળીએ. મારા પપ્પાનો ગાઈસ ફોન આવશે ને પછી બંધ કરી દઈશે. એક વાર તો આપણે ગાઈસ ચંપલ લઈને પહેર્યા, જો ઉઘાડ પગે. ગાઈસ, આવું કંઈક ને કંઈક થાય. ગાઈસ, આ સાચું, આજ સવારમાં ઉઠ્યો ને ત્યારે ગાઈસ આપણે અવાજ બદલી ગયો હતો, આમ બીજી તરહનો અવાજ આવતો હતો. મેં કીધું હા ઓલું થઈ ગયું હું. પછી ઉઠીને જોયું ને તો કાંઈ શરદી થઈ ગઈ બધી. આમ અવાજ એ આમ કેમ ઓલો થઈ ગયો, માંદો હાવ એવો કાંઈ અવાજ થઈ ગયો હતો. અને પછી સરખું વાંધો આમ થોડુંક આમ આ ઉઠીને થોડુંક આમ બેઠો ને પછી આનું કમ્પ્લીટ થઈ ગયું, પણ શરદીનું કમ્પ્લીટ થઈ. આ ગાઈસ આંકોનું એક નાકડ્યું ને એ બંધ થઈ ગઈ. એ ગાઈસ હજી શરદી ન મટી. ટાઈટ એટલે છે ગાઈસ શરદી હું તાવ આવી જાય, આમાં તો નક્કી જ નહીં આ શું થાય. એવું જ ગાઈસ આપણે અહીંયા ઠંડીવાળું હોય એમાં પાછા આમ જો ચંપલ તો પહેર્યા નહીં, તો પછી માંદા ન પડે. વાંકીનો આપણો જ વાંક કહેવાય. આમ જો ગાઈસ, ધુમેર કેટલી આવી ગઈ પડામ પડામાં. ગાઈસ હરખું દેખાતું જ નહીં હોય અત્યારે, અંધારું છે ને થોડું થોડું, જાજુ નહીં, થોડું થોડું અંધારું છે, તો હરખું કંઈ દેખાતું નહીં હોય.
નો વાલ ખોલો આવતા રહ્યા. એટલે આપણે અત્યારમાં ગાઈસ સવારને છ વાગે કાં સાડા છ વાગે ગાઈસ લાઇટ આવે છે. અને અત્યારે ગાઈસ વાર છે, તો આપણે ટાંકાનું પાણી થોડુંક લઈ લે, અડધી કલાક બે કલાક પૂરતું. પછી આપણે વાલ બંધ કરી દઈશું. ડેટકો ચાલુ થાય ને ત્યારે ગાઈસ આપણે વાલ બંધ કરી દઈશું. અત્યારે ગાઈસ અહીંયા વાલ ખોલી નાખી. તો ગાઈસ આપણે વાલ ખોલી નાખ્યો છે અને આપણે હવે હાલે જઈ આપણે વાળીએ, અહીંયા પાણી નીકળશે ફૂલ. ગાઈસ આપણે વાલે પોગી ગયા ને આપણે ગાઈસ વાલ ખોલી નાખી. અને ગાઈસ આપણે કુંતાને આપી દઈએ આપણો મોબાઈલ. એ ગાઈસ આપણો ભાઈબંધ કુંતા પકડી. તો ગાઈસ આપણે કુંતાને ટાઈટ વાઈટ ના વાતી ખબર નહીં. કોટ તો કઈ પહેરો જ નહીં. બે આવજો ગાઈસ. કુંતાને ટાઈટ ના વાતી કુંતા તને નહીં વાતી?
નથી વાતી.
આપણે હાલ પાણી ચાલુ થઈ ગયું. આ બાજુ હાલે
ચંપલા મૂકી દઉં.
હા, ચંપલ મેકતા. તો ગાઈસ એ આપણો કુંતો ગાઈસ આપણો ભાઈબંધ છે, જે ગાઈસ આપણે તબીલે રે. અને જો ગાઈસ આપણે પાણી ચાલુ થઈ ગયું છે. ઠેઠ ઓલી વાડીમાં ગાઈસ ચાલે હાલો પાણી. આજે ખાતર નાખતું જવાનું અને પાણી પાતું જવાનું. આ વાડી ગાઈસ આપણે બાકી પાવાની અને એક આ ઉપર થોડો ખરીએ બાકી, તો એટલું ફટાફટ ભાઈ દે. નહીં કુંતા?
સાચું હો.
હા, એ તો કહું.
હમ
આમ કુંતા કે તો વળી મજા આવે કે આમ નહીં મજા આવતી?
હમ મજા તો આવે.
મજા આવે ને આ ઉપર હોય ને પાણીનું પાવાનું થાય ને તો મજા આવે.
હમ હમ
આ હું નીંદે છે દાડીએ?
નીંદે દાડીએ.
પાછા આપણે આમાં દાડીએ નીંદે છે અને સામે આમ
અને ખાતર પડી છે આગળ.
આ રહ્યું ખાતર, પણ ઘઉંની ઠેલી પલ્લી નહીં ગઈ.
હમ
એટલે ઘઉંની ક્યાં ખાતર ઠેલી પલ્લી નહીં ગઈ હોય.
હમ
જો ઠાર આવ્યો એટલે કાલ કા ડેડકાનું પાણી આવતું હતું ને એ તૂટી તૂટીને છેક ત્યાં જતું હતું.
હમ હમ હમ
માંડ માંડ હાંધતો હતો. પછી પાણી આવતું તો આપણે વાર નહીં લાગે.
હમ.
જો અહીંયા સુધી જો આપણે ખાતર નાખેલું અહીં તો આમ બીજું આપણે ખાતર નાખી દેવું પડશે કોણતા. અહીં કો અહીં કો અહીં કો પાણી હાલે. તો આપણે ઘડીક નાકા વારશે ત્યાં ગાઈસ આપણે થોડુંક ખાતર નાખી દઈ. અને ગાઈસ કોણ તો ઘડીક નાકા વારશે ને આપણે એક બે વાડીમાં ગાઈસ આપણે ખાતર નાખી દઈ, ત્યાં આપણે ગાઈસ થઈ જાય પાણી. જો ગાઈસ આપણે કુંતો નાકા વારે છે એને વારે ને, તો કુંતો ઘડીક નાકા વારશે ને ત્યાં આપણે થોડુંક ખાતર નાખી દઈ. આપણે એક વાડીમાં ખાતર નાખી દીધું અને ગાઈસ આપણે વાંલી વાડીમાં ખાતર નાખવાનું બાકી છે. અને ગાઈસ આપણે ખાતર વાળા હાથ છે, હાથ ધોઈને પછી આપણે નાકું વારવાનું છે. તો નાકું ભરી ગયું, નાકું વાળી પહેલાં તો.
કુંતા કોટ લઈ લીજે.
કોટ લેવા જાય હવે.
હા, એક પાવાની છે. જો ગાઈસ, આપણે અહીંયા પાણી નીકળે ને અહીંયા હાલે જઈએ. અને ગાઈસ, આપણે ભાઈબંધ હાલો ગયો હે કુંતો, એને ગાઈસ એને બપાનો ફોન આવ્યો હતો ને ત્યાં અહીંયા આવજે ને કે ગામમાં જવાનું હતું, એટલે ગાઈસ આપણે કુંતો વહી ગયો છે અને હું એક જ નાકા વારું હું. આ જો ગાઈસ, આપણે પાણી નીકળે છે. અને ગાઈસ, આપણે આ હરિયું આખું ભરી ગયું હતું ને એટલે ધોરીને સાઈડ તોડી નાખ્યું પાણી, એટલે આપણે હરિયું પાણી કંઈ ભરાય નહીં. અને ગાઈસ, આપણે આયા તેને તો ગાઈસ મેં પાણી નથી પીધું, તો આપણે શીશો હે કાપેલો, એમાં ગાઈસ પાણી પી લઈએ આપણે. તો ગાઈસ, હવે આપણે પાણી પી લઈએ. તો ગાઈસ, આપણે પાણી પી લીધું છે. અને તો ગાઈસ, આપણે ખાતરે નાખતું જવાનું અને આયર પાવતું જવાનું. અને ગાઈસ, આપણે ઠેઠ સુધી ખાતર નાખી દીધું છે, ખાલી થોડુંક જ બાકી છે, ત્રણ ચાર હરિયા ગાઈસ બાકી છે ને ખાતર નાખવાના, એ ખાતર નાખતું જવાનું. તો હવે ગાઈસ, આપણે નાખવું જે આપણે તોડતું ને એ પાણી હવે વળીને આમ જાય છે, તો પાછું ગાઈસ આપણે હવે આડું કરી દઈએ. તો જો ગાઈસ, આપણે એક જ વાડી પાવાની રહી. તો ગાઈસ, આપણે લગભગ એક કલાક જ થાય છે પાવતા, તો ફટાફટ ગાઈસ વાડી પી દેવાય, પાણી જરા બગાડવા નથી દેવું, એટલે કાંઈ વાડી પી દી.
આપણે કુંતો આપણે ગામમાં આવીને આવતો રહ્યો છે. અને જો ગાઈસ આવીને તરત પાવડો દઈ દીધો છે નાકાવાળો. આમ જો, અને ગાઈસ આપણે કાજુ લાવ્યો તુરીએ ખાવા. ગામમાં હું તું લેવા ગયો હતો? અહીંયા તો નહીં સોરતો તો કેટલા તુરિયા લાવ્યો? ગીચે ગીચે ભરી લાવ્યો.
બે ખિસ્સા ભરીને લાયા.
બે ગીચા. મજા આવે ખાવાની નહીં મને તડકા.
હમ
નાકું તૂટી ગયું, નાકું તૂટી ગયું.
તૂટવા દે ને,
પાણી આપણે જાય છે નહીં ફેલ. હમણાં હા પી દીધો, એક વાડી બાકી છે આપણે પાઈને પછી આપણે ઘરે.
પૂરું થઈ ગયું હોય.
આપણે એક આખી વાડી આ પી દીધી અને આપણે હવે ગાઈસ બે જ હરિયા બાકી, એક આ અને એક આ. અને ગાઈસ આ હરિયા એટલા મોટા છે, ત્રણ હરિયાના ગાઈસ એક હરિયું થાય એટલે ગાઈસ હરિયા મોટા છે. તો આપણે આ ખાલી બે હરિયા પી જઈને પછી ગેસ પાણી બંધ કરીને હાલી જવાનું ઘરે. અને આ ગેસ વાલ બંધ કરવાનો અને કેનાલે ડેટકો બંધ કરવાનો. તો ગાઈસ આપણે કુંતું જો ગાઈસ આપણે નાકા વારે છે અને હું આ ગાઈસ પાણીનું ધ્યાન રાખું ક્યારે નાકું ભરાય. જો ગાઈસ નાકું ભરાવા આવી ગયું. વારી લે, વારી લે, વારી લે. તો ગાઈસ આપણે કુંતાના ચંપલ આપણે અહીંયા પડ્યા ને લેતા આવી. અને ગાઈસ અમારે આ પાવડો રહ્યો ને એ આપણે ઓલમનો છે, પિન્ટુભાઈની એમનો. તો આપણે પાવડો એમને દઈ દેવાનો, એટલે અહીંયા આપણે ગાઈસ આ અહીંયા આમ રસ્તે રસ્તે આવેલું જવાનું. તો ગાઈસ આપણે એક જ હરિયું બાકી છે અને એક હરિયું પડી દઈએ એટલે સીધા કરે. તો ગાઈસ આ છે કુંતાના ચંપલ, એ આપણે લેતા જઈએ. ગાઈસ ચંપલ હારે આપણે લેતા જઈએ ધાર્યું અને આપણે ખાતરની ઠેલી.
હા તો ગાઈસ આપણે આવી ગયું છે. હવે એક હરિયું ગાઈસ ભરી જાય ને એટલે આપણે વાલ બંધ કરીને સીધું આપણે ઘરે જવાનું. એક હરિયું ભરી જાય ત્યારે આપણે ઘરે જવાનું થાય. આમ જો આપણે હરિયું ભરી ગયું આ તો હવે આ ગાઈસ આ મોટું હરિયું ભરાય ને પછી ઘરે હેઠ જવાનું. અને આપણે નાકા વાળવા માટે આપણો ભાઈબંધ કુંતો એને ગાઈસ આપણે હેલ્પ કરી. નાકા વાયરા ગાઈસ થોડોક એને વીસ પચીસ ગાઈસ એને નાકા વાયરા છે. થોડા ઘણા જ મેં નાખ્યા નાકા વાયરા. એ ગાઈસ નાકા વાળતો હતો અને હું ખાતર નાખતો હતો. મેં તું ઘડીક નાકા વાયર તો હું થોડું ખાતર નાખી દઉં, એટલે એ નાકા વાળતો હતો અને હું ખાતર નાખતો હતો. એટલે એ રીતના બે, અને એ મોબાઈલ જોતો હતો અને હું ખાતર નાખવા મારી તેનો. એ રીતના હતું. આપણે એ રીતના કરી કરીને નાખીએ ગાઈસ. આ વાડી આપણે પડી દીધી. હવે આ મેન એક જ બાકી છે, પછી વાલ બંધ કરીને સીધા ઘરે. ગાઈસ આપણે આખું હરિયું ભરી ગયું છે અને જો ગાઈસ આપણે કુંતો કરે વાલ બંધ અને ગાઈસ આપણે પાણી આવે ને થઈ જશે બંધ. અને ગાઈસ આપણે હવે જવાનું હોય ઘરે. તો શું થાય કુંતા, નહીં વસે તો વાલ, નહીં વસે તો વાલ? બસ રેડી. હાલ હજી કન્ને કાઢો હાવ કમ્પ્લીટ. બસ બસ. તો ગાઈસ આપણે હવે હાલા જે ઘરે અને ગાઈસ આપણે અત્યારે સાડા બાર થઈ ગયા છે અને હજી ગાઈસ ખાવાનું બાકી છે. કુંતા તારે ખાવાનું બાકી છે ને?
હમ.
હવે હાલા જી ઘરે. કુંતા થોડું ઘરે હાલ ને, થાકી ગયો, તડકો લાગે છે ને.
હા, કાંઈ નથી થયું.
તું થાકો નથી લાગતો?
હમ.
હા, આપણે તબીલે વાલ બંધ કરવો પડશે ને.
હા, બંધ થાય.
તું કરી દઈશ બંધ?
ના, મને નથી આવડતું.
હા, સાની મોનો રે તું આવડે. લે પાઇકમાં વાલ બંધ કરી દેજે. તો ગાઈસ આપણે ટાંકો કેટલો ભરાણા જોતા જઈએ. ગાઈસ આપણે વાલે બંધ કરતા જઈશું. તો ગાઈસ ટાંકો આપણે અડધો ભરાણો છે, એ તો ઘણો બાકી. તો ગાઈસ આપણે વાલ બંધ કરતા જઈએ, જે આપણે ટાંકાનું પાણી આવતું હતું ને. તો ગાઈસ આપણે આ વાલ છે અને ગાઈસ આપણે વાલ પહેલેથી જ બંધ છે. તો સીધા ગાઈસ આપણે હાલે જઈએ ઘરે. આપણે ગુણ તો વહી ગયો એના ઘરે અને આપણે પણ હવે આપણા ઘરે જઈશું. અને ગાઈસ આપણે અત્યારે એક વાગી ગયો, બચારો કુંતાને ખાવાનું બાકી હતું અને મારે ગાઈસ ખાવાનું બાકી હતું. એટલે કુંતો કે હું ખાઈ બાઈને પછી કે ગામમાં આવીશ. મેં કંઈ વાંધો નહીં. અત્યારે મેં કીધું હું ઘરે જાઉં, મને પણ ભૂખ લાગી અને કુંતાને લાગી હતી ભૂખ, એટલે ગાઈસ ખાવાનું. એટલે કુંતો એને ઘરે વહી ગયો અને હું આપણા ઘરે જઈ. તો ગાઈસ હવે ઘરે હાલે જઈ અને ગાઈસ તડકો એવો પણ થઈ ગયો, કાલ કરતાં ગાઈસ તડકો વધારે લાગે છે. આમ જો કાલ કરતાં ગાઈસ ઘણો તડકો વધારે લાગે. તો ફટાફટ આપણે હાલે જઈએ ઘરે ગયા છે. અને ખાવા બેવાનું એટલે આપણે હાથ ધોતા હોય હા ગેલેરીમાં જઈને. તો ગાઈસ, આપણે હાથનું ધોઈ લઈ. તો ગાઈસ, આપણે હાથ ધોઈ નહીં ખાઈએ અને આપણે હવે ખાવા બેસી જઈએ. તો ગાઈસ, આપણે સીનું શાક નીકળે, ચેક કરી લે. તો ગાઈસ, આપણે ગાંઠિયાનું શાક છે અને લોટલી. તો ગાઈસ, આપણે આટલું બધું ખૂટશે ને એટલે આપણે બે વાટકા નાખી દઈએ. અને ગાઈસ, શરદી થઈ ગઈ આજ તો. તો ગાઈસ, આપણે હવે ખાઈ લઈએ. આપણે હવે ખાઈ લીધું છે અને હવે ગાઈસ, આપણે નવ જોઈશે અને નહીં બેન ગાઈસ, આપણે કરશું આરામ. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળશું ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો ગાઈસ, હજી નાહવાનું છે, નહીં ત્યારે ગાઈસ થોડોક આરામ કરશું. અત્યારે ગાઈસ આપણા વાગી રહ્યા ત્રણ, ત્રણ વાગી ગયા છે. નાહીશું તો સાડા ત્રણ થઈ જશે, અડધી કલાક આડો રામ રખડતા રખડતા. તો એટલે ગાઈસ, ખાઈને તરત આપણા, સોરી ગાઈસ, આપણે નાહીને તરત આપણે આરામ કરશું. તો ફાઇનલી ગાઈસ, આપણો આજનો બ્લોગ પૂરો. મળશે એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.